હા હા, કયો?
એટલે મુકામાં થોડુંક લે એમાં.
આ લૂસવાનું નહીં, આને ફૂકાવા દેવાનો. આને તમે ફૂકાવા ગયો.
તો hello YouTube family, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા vlog જોતા હોય બધા મજામાં દે. તો મસ્ત મજાના તડકો થઈ ગયો છે બોલે બોલ ને. આજે હું જાગ્યો તો લેટ, કારણ કે રાત્રે લેટ સૂતો હતો ને વહેલા પણ જાગ્યો હતો ને video અપલોડ કરવાનો હતો, એ કામકાજ પતાવવાનું હતું, એટલા માટે થોડો થઈ ગયો તો લેટ. તો પહેલાં તો બધાને આજે છે ધુળેટી, તો પહેલાં તો બધાને happy dhuleti. તો આજે તો રંગ રમવા કલરે રમવા જવાનું પણ કાંઈ ટાઈમ નથી રહ્યો, એટલા માટે કંઈ ગયા નથી ને. અત્યારે તો સવાર સવારમાં વહેલા જાગીને ચકલીને સણ ને પાણીના કુંડાની એ બધી વ્યવસ્થા કરવાની હતી, એ વ્યવસ્થા કરીને અત્યારે આજે તો મારા ગામમાં છે 24 કલાકનું રામા મંડળ, એ પણ તમને બતાવીશ. તો video કન્ટિન્યુ જોતા રહેજો. ને આજે બપોરે જમી કરીને જવાનું છે આપણે ચકલીકર બાંધવા માટે, એ પણ તમને બતાવીશ. તો video કન્ટિન્યુ જોતા રહેજો. તો પહેલાં તો બધાને કોમેન્ટમાં હેપી ધુળેટીની કોમેન્ટ સરસ મજાની કરી નાખો. તો ફેમિલી, તમને અમારા vlog કેવા લાગે છે જરૂરથી જણાવજો અને આપણે આગળ આગળ vlog કન્ટિન્યુ કરતા રહીશું. કેમ કે આપણે ઘણી બધી સેવા કરતા હોઈએ છીએ, સેવા તમને બતાવી નથી શકતો ને ઘણીવાર મોબાઈલનો ઇસ્યુ હોય, એવું બધો ઇસ્યુ હોય, એટલા માટે તમને બતાવી નથી શકતો. તો કાંઈ નહીં, vlog કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. મંડળ છે ત્યાં આખ્યાન માટે ગાળાને એવું બધું નાખે છે, એ પણ તમને બતાવું. તો vlog કન્ટિન્યુ જોતા રહેજો અને મારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
વાહ, ready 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 ready.
<laughs>
અમે બાપુલાલ સેન્ટિંગ માં આમ જો બાપુલાલ, અમે ઠેલ્યો ખપત દઈ જાતા.
હવે છેલ્લું ખબર ગયા હતા. જામનગરમાં કીધું લીયો તો બગાડ પડશે. ઓય તને કહો.
બહાર જાવું એને મેળામાં જાવું રે, મેળામાં જાવું એને જાવું મેળામાં.
તો ફેમિલી, હોળીનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને holi ગોઠવવાનું કામકાજ ચાલુ છે, કારણ કે અમારા ગામમાં તો આજે છે holi. તો holi બોળી ગોઠવાઈ ગઈ છે ને ઓલા બધા સાંયે બેઠા છે, હોળીનું ધ્યાન રાખીને કોઈ હળગાવી ન હોય જાય એટલા માટે. તો આજે કન્ટિન્યુ રહેજો એટલે તમને બતાવીશ હોળિકા દહન કઈ રીતે થાય છે અમારે અહીંયા. Vlog કન્ટિન્યુ જોતા રહેજો. holi બોળીનો કાર્યક્રમ ગોઠવો તો holi રમે છે. જયંતિભાઈ, તમારો મોઢો દેખાડો. જયંતિભાઈ, મોઢો દેખાડો તમારો. જયંતિ હા, ગોબર દેખાડે કે હું ઝડપી રે થયો.
જવા દે.
બહુ સરસ લાગે છે ને.
તો નહીં હો હવે ગુલાબી.
કપા હામું છે કેવો મસ્ત લાગે છે. હજી અમારે કાલ તો બાકી છે. ઓલો રેડો ગાંડો થાય તો.
એમ કરે કળશો ન ભરતા હોય શું તમે એમને પાંચ બસાવે, આ બાજુમાં સી લેવાય. કળશો ભરતા હોય તો હું વડેલ વડેલ મારે શું તમને કેવું?
હા કયો.
હવે વાળ કાપવા પડશે, હવે ટકો કરવો પડશે.
મહેંદી નહીં દેવી પડે વિદા. આ મુકા લાલ મહેંદી લાવ. લાલ મહેંદી છે.
હારું રો આવી.
કેવો
પીઓ બેહારી લાવે થાય.
દિલીપભાઈ તારે નથી અહીંથી હલવા દેવાનું.
મહેમાન છે એના.
કરી લે તું.
ગયો હાથ
એમ કે જો આ આંખે તને વાળ સિવાય કે હતી તો એક કામ કર, તાર પગને
હું તને બતાવું આમ તો મોટા ઉભો રહે, હું તને બતાવું. હું તને
કેવું ગંધાય કલર.
આ ડાઘ લાલ થઈ ગયો, જોઈ લો.
હા આઈ વાંધો નહીં, આજો બંધ કરી દે, દાંત કાઢે છે.
બધું ઓન્યાન કરીને તો આ બગડશે. કાઢી નાખ.
કપડા બગડશે, હાસુ કે કપડા
કાઢવું હોય તો કાઢી નાખ. બાકી જો મૂકવા નહીં થતો.
તું વાહે રે ને પણ હાવ કાંઈ રેઢો ગુનેગાર થોડો હોય.
હા બા ટી-શર્ટ
હાવ રેઢો ગુનેગાર થોડો હોય.
બસ એના આંખે હવારમાં આમ સોલ નાખ્યું હતું એટલે આંખે નો લાગે.
નહીં, આંખે નહીં, આપણે ખાલી
ભાઈ આંખ ભલે ખુલ્લી રાખે.
મારો ભાઈ
તો તું ખાલી મોઢે આયા એટલાકમાં કહી દે બસ.
ભાઈ હવે ચાલુ કરો ને કામ.
પણ હું હજી
વાળ એ મુકા વાળ
રોહિત ને
ખોટું ન હોય
આ લૂંટવાનું નહીં. આને ફૂંકાવા દેવાનો. આને તમે ફૂંકાવા ગયો ને.
મુકા જો મન કેમ લગાવ્યો હતો?
નહીં, વાળમાં ન લગાડતા એટલે.
જો મુકા ગદ્દારી થઈ જાવ હો.
પણ આમ તારી લટ હરખી રે.
મુકા મુકા જો મુકા ગદ્દારી ને હો.
વાળમાં નહીં એલા.
ગદ્દારી ને હો. હા બસ.
હજી હજી મુકા.
હજી.
એમ નહીં, આમ
ક્યારનો દોડાવતો તો?
તારે હાથમાં બને.
બાગડ બિલો.
મુકટ લે તો.
પલેલો છે, ઓનલી ઓન પલેલો.
હું ધોળ નાખી.
એ તો ઓનલી ઓન પલેલો. એ તો બગડેલો.
મોઢું લે, મોઢું. આવ લે, આવ.
યા મુકાઈ કરી મેન લીડર ક્યાં છે ઈ કે? કેવા ગંધાય છે એલા, છે જ નહીં, વાળ જ નથી.
ચાલો.